કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આપણે પરિભ્રમણ કરીએ તો સુખા બાપુ જેવા વ્યક્તિ મળવા મુશ્કેલ છે.
હા બરાબર, મુશ્કેલ છે, સો ટકા.
કારણ કે પૈસા ટકાથી તો ઘણા બધા હોય જ છે, પરંતુ જે ગરીબો માટે, જરૂરિયાતમંદો માટે જે પૈસા ખર્ચે છે એ એમની દાતારી, એટલે તો આખો વિસ્તાર એમને ભામાશા તરીકે ઓળખે છે.
તો દર્શક મિત્રો, મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે વ્યક્તિએ નાના વર્ગનું ધ્યાન રાખ્યું છે, જે ગરીબ કલ્યાણના કામ કરે છે, તો આજ હું એવા શખ્સને આજ મળવા આવ્યો છું કે જેમને ઘેડ પંથકની અંદર વીર ભામાશાનું બિરુદ દેવામાં આવે છે અને જે દાનવીર કર્ણ જેવું દાન પુણ્યનું કામ કરે છે એવા જ સુખદેવસિંહ બાપુ ચૌહાણ, જેને સુખા બાપુ તરીકે આખું ગામ ઓળખે છે. અને આ બાપુના મેં જે કામ જોયા છે ને તો અદ્ભુત કામ છે. કેમ કે એક એક કામ તમને વર્ણન કરું ને તો આપણે અચંબિત થઈ જાય. બાપુ છે તો આજે વીસ વર્ષથી આ પોતે સરપંચ છે ગામની અંદર, બાલા ગામની અંદર અને કંઈક તાલુકામાં પણ છે. પણ આ બાપુના કામ એટલા અદ્ભુત છે કે આ કોરોનાની તો હમણાં આવ્યું હતું, પણ આજથી વીસ વર્ષ પહેલાં, વીસ વર્ષથી બાપુ આજુબાજુના પાંચ ગામના પંથક છે ને જે એની અંદર જે ગરીબો માણસો છે, જેમની પાસે કોઈ નિહતતા છે, કોઈ કામ ધંધો કાંઈ બિઝનેસ નથી ને, એવા વ્યક્તિને ઘેરે ઘેરે જઈને પછી અનાજની કીટું પુરવાર કરે છે. આજ વીસ વીસ વર્ષથી આવું કામ કરે છે. અને બાપુના મેં અનગિનત એટલા એટલા કામ જોયેલા છે ને તે મને એમ થઈ ગયું કે નહીં, ખરેખર આ બાપુને મળવું એક જીવનનો લાવો છે. એટલે આજ બાપુને મળવા આવ્યું છું. પણ બાપુના અમુક કામ મેં જોયા ને તો સાહેબ આપણે અચંબિત થઈ જાય. કેમ કે જે એમના ગામની અંદર આપણે જે વિધવા કહેવાય ને, વિધવા સહાય સરકારમાંથી મળે જ છે, તો એવી એકસો સિત્તેર બાયુને કોઈ કાગળિયા કાંઈ નહીં કરવાનું, બાપુએ એમના સ્વ ખર્ચે આટલું બધું બધું ભેગું કરી એમનું મેનેજમેન્ટ કરીને પછી એ બાયુને જે રાશિ આવતી હોય, જે એમને ફળ આવતું હોય એમાંથી ઉપરથી જે એમને આવે એ બધું એમને પુરવાર કરી દીધી. અને બાપુનું કામ ખૂબ જ મહત્ત્વપૂર્ણ લાગ્યું મને અને એમનાથી હું એટલો પ્રેરિત છું ને મને આજે એમ થઈ ગયું કે બાપુને મળી આવી. અને દર્શક મિત્રો, હમણાં જ એ બાપુ છે ને એ ભવ્ય એક સદાવતનું મોટું એક કાર્યરત શરૂ કરી રહ્યા છે, જેમની અંદર એ મોટું એક અન્નસત્ર ચાલુ કરે છે અને એમની અંદર એમની એક ટફ કન્ડિશન છે કે જે વ્યક્તિઓને પગની અંદર કાંઈ ફોલ્ટ હોય, હાલી ચાલી નથી શકતા, જે ઘરની બહાર નીકળી નથી શકતા, એવા લોકોને ઘેરે ઘેરે ટિફિન પહોંચાડવાનું. એ વગરના જે ગામની અંદર એવા કોઈ વ્યક્તિ હોય તો એક સદાવત બાલા ગામની અંદર મોટું સદાવત ચાલુ કરી રહ્યા છે. અને મારી દ્રષ્ટિએ મેં પૂછ્યું થોડા ગામના લોકોએ, તો એણે કીધું કે ભાઈ પર ડે સો વ્યક્તિ આજુબાજુ જમણવાર થઈ શકે એવું સદાવત ચાલુ કરે છે. બહુ ભવ્ય સદાવત પણ ચાલુ કરે છે. અને પંચાળા ગામ છે ને તો એની અંદર મોટી ગૌશાળાનું એક નિર્માણ કરેલ છે. અને બાલા ગામની અંદર મુસ્લિમ સંપ્રદાય છે ને એ લોકો મોટો એક સમાજનું પણ નિર્માણ કરી દીધું છે. તો આ બાપુના કામ એટલા અદ્ભુત છે ને તો મને એમ લાગે કે નહીં, બાપુનો ખરેખર સ્વભાવ અદ્ભુત છે અને આ બાપુને એક ફેરી મળવું એ જીવનનો લાવો છે. તો આજે હું સ્પેશિયલ કેશોદથી અહીં બાલા ગામ આવ્યો છું બાપુને મળવા. અને બાપુ હમણાં જ મને લાગે થોડા કામકાજમાં છે, પણ ફ્રી થાય એટલે આપણે બાપુ હારે વાત કરી.
તો દર્શક મિત્રો, આજ હું Balagam માં આવ્યો છું અને ત્યાં એક સુખા બાપુ છે, સુખદેવસિંહ ચૌહાણ. એ બાપુનો સ્વભાવ મને ખૂબ જ ગમ્યો અને હું પ્રેરિત થયો એમનાથી, કેમ કે એમણે જે સમાજ કલ્યાણના કામ કર્યા છે ને, મારી દ્રષ્ટિએ ગામના આજુબાજુના પાંચ ગામના લોકો એમ કહે છે કે અમારા ભાઈ વીર ભામાશા કહેવાય. આમ જોઈએ તો દાન દાનવીર કર્ણ છે ને, એની સમકક્ષામાં જે ઊભા રહીએ એવા બાપુ સુખદેવસિંહ બાપુ આપણી જોડે છે અને આ તલાટી મંત્રી છે એ પણ આપણી સાથે છે. તો બાપુ, મારા અમુક પ્રશ્ન છે સાહેબ, કે મેં એવી વાત સાંભળેલી કે આજુબાજુ આ કોરોના તો હમણાં આવ્યો સાહેબ, પણ આજુબાજુના પાંચ ગામડાની અંદર વીસ વર્ષ થયા જે લોકોને કોઈ ઇન્કમ નથી, આવકનું કોઈ માધ્યમ નથી, એવા લોકોને આ બાપુ ઘેરે ઘેરે વીસ વર્ષ થયા ટૂંકમાં એક બાકસથી માંડીને તેલના ડબ્બા લગનની વસ્તુ બધી બાપુ પુરવાર કરે છે.
સુખદેવસિંહ બાપુ સાથે અમારે વર્ષોથી સંબંધ રહ્યો છે અને બાપુના તમામ કાર્યોથી અમે પરિચિત છીએ.
હા, હમ
સુખદેવસિંહ બાપુ એને એકદમ શાંત સ્વભાવ અને ક્યારેય કોઈ પણ માણસ આવીને ઊભું રહે અહીંયા તો એને ક્યારેય હંમેશા વૃત્તિ એવી જ એના મનમાં જાગૃત થાય કે ભાઈ ના, આને જરૂરિયાત છે તો આપણે મદદ કરીએ.
હા હમ હા બરાબર.
એવામાં જે લોકો છે કે જેને સંતાનો નથી, વૃદ્ધો છે, કમાઈ શકે એવી પરિસ્થિતિ નથી, તો એ લોકો આસપાસના પાંચ છ ગામો છે ત્યાં બાપુએ અમારી પાસે સર્વે કરાવ્યો, વ્યક્તિઓને પૂછ્યું, મળ્યા એમને કે ભાઈ ખરેખર એ લોકોની જરૂરિયાત છે.
હમ હા બરાબર. હમ હમ હા બરાબર.
તો એના માટે અહીંયાથી એક રાશનની કીટની વ્યવસ્થા કરી હતી.
હમ
એમાં તેલ, ઘઉં, ચોખા, ટૂંકમાં રસોઈ બને એવી તમામ વસ્તુ કે જેને બજારમાં જવા પૂરતું જ ન રહે, એ તમામ વસ્તુ અહીંથી બાપુ જાતે એને ઘરે પહોંચાડતા અને એમનું ગુજરાન ચલાવતું.
હા હા બરાબર. હમ
તેવા હજારો વ્યક્તિના બાપુ ઉપર આશીર્વાદ છે.
હા
ત્યારબાદ કોરોના કાળ પછી જ્યારે હવે ગવર્મેન્ટમાંથી અનાજનું વિતરણ થાય છે અને એ લોકોને પુરવાર થઈ જાય છે, છતાં પણ બાપુએ એવી ઈચ્છા રાખી છે કે હજી કોઈ પણ એવું વ્યક્તિ રહી ન જાય એના માટે આવતીકાલથી એક અન્નક્ષેત્ર બાપુ શરૂ કરી રહ્યા છે અને તેમની સાથે બોમ્બેના એક વ્યક્તિ પણ જેમાં સહયોગ આપે છે.
હમ હા થાય છે. હમ હમ હા
અને એ અન્નક્ષેત્રની અંદર
હમ
ગામ, આજુબાજુના ગામ, આ Balagam ના કોઈ પણ વ્યક્તિ આવીને નિઃશુલ્ક જમી શકશે.
હા
ઉપરાંત એવી પણ વ્યવસ્થા કરી છે કે ભાઈ કોઈ જમવા ના પણ આવી શકે, કોઈ પગ દુખે છે, હાથ દુખે છે, તો એના માટે એને ઘરે ટિફિનની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
હા હા
એટલે એટલો સુખદેવસિંહ બાપુનો સરળ સ્વભાવ છે.
હમ
અને ભાઈ અહીંયા આ ફાર્મની અંદર ગામના તો ઠીક છે, પરંતુ બહારથી પણ કોઈ આવે તો એ એની જરૂરિયાત લઈને આવ્યા હોય એ કોઈ દિવસ પાછા ઠાલા ગયા નથી.
હમ હમ હા નથી. હા
અને હું એટલા આપણે તો એટલું બધું જોયું છે કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આપણે પરિભ્રમણ કરીએ તો સુખા બાપુ જેવા વ્યક્તિ મળવા મુશ્કેલ છે.
હા બરાબર. મુશ્કેલ છે, સો ટકા.
કારણ કે પૈસા ટકાથી તો ઘણા બધા હોય જ છે, પરંતુ જે ગરીબો માટે, જરૂરિયાતમંદો માટે જે પૈસા ખર્ચે છે એ એમની દાતારી, એટલે તો આખો વિસ્તાર એમને ભામાશા તરીકે ઓળખે છે.
હમ પછી સાહેબ આમ જોઈએ ને તો નાની નાની બાબત અમે નોટિસ કરતા હોય કે કોઈ વ્યક્તિ છે, ટૂંકમાં વિધવા સહાય સરકારમાંથી મળે જ છે, પણ જે તે વ્યક્તિનું કોઈ એજ્યુકેશન નથી, શું કાગળિયા કરવા આવું એમનું કાંઈ ટૂંકમાં એને મગજમાં જ નથી આવતું, અથવા એમની પરિસ્થિતિ એવી છે કે અહીંથી કેશોદ જવું અને એ કંઈ કરવું. તો મેં એવી વાત સાંભળેલી બાપુ તમારી કે એકસો ને સિત્તેર વિધવાઓ એમના ટોટલી કાગળના આખું મેનેજમેન્ટ તમે કર્યું અને ઘર બેઠા એ વ્યક્તિના આઈ પેન્સિલ જે એમને મળવી સહાય એ મળે છે, એ વિશે થોડીક મને વાત કરો એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ એવું નથી કે પૈસા દે દે તમે કર્મી છો, જો તમારે કોઈ સહાય કરવી હોય તો તમે આર્થિક રૂપે કોઈ પણ સ્વરૂપે તમે એમની સહાય કરી શકો. તો આ એકસો સિત્તેર બાયું છે તો એને કેશોદ જવું, એમના કાગળિયા કરવા, તો એમના ટાઈમનું કેટલું થઈ અને ઘણા એને બિચારાના મગજમાં આવતું ને એમનું એજ્યુકેશન ના હોય તો એ જે ખોરવાય છે તો એમના માટે જે સહાય કરી તો એ કેમ મેનેજમેન્ટ કર્યું? તો અહીંયા બોલાવ્યા હતા કે શું કર્યું હતું એ?
એની તમને વિગત વાત કરું.
હા
એક વખત બાપુ આવ્યા પંચાયત ઓફિસે, અમે બેઠા, બે ત્રણ બહેનો આવી કે બાપુ વિધવા સહાયના કાગળો કરવાના છે.
હા હમ હમ
તો પછી બાપુને એવું થયું કે આ બહેનો તો કેવી રીતે કાગળ કરશે, એને સંતાન નથી, કોઈ ઘરે નથી.
હા બરાબર. હમ
તો બાપુએ મને કીધું કે તમે એક પંચાયતની મિટિંગ બોલાવો. ત્યારે અમે પંચાયતની મિટિંગ બોલાવી, અમારા વિસ્તારના તમામ સદસ્યો હાજર હતા જે તે વિસ્તારના, અને એમને સૂચન કર્યું ભાઈ તમે યાદી બનાવો કે આપણા વિસ્તારની અંદર વિધવા બહેનો કેટલી છે.
હમ હમ
પછી એવી રીતે અમે એની યાદી બનાવી.
હમ હમ
યાદી બનાવી અને પંચાયતે અમે જોયું તો એકસો સિત્તેર જેટલી વિધવા બહેનો આખા ગામમાં એટલા વિધવા બહેનો મળી આવ્યા.
હા હા
તો એના માટે પછી બાપુનું માર્ગદર્શનથી અમે આયોજન કર્યું કે ભાઈ આ લોકો એકસો સિત્તેર બહેનો તો કેવી રીતે કેશોદ જઈ અને એને હેરાન કરવા, એના માટે કે ભાઈ નોટરીની ફી, સોગંદનામું કરવું, કોઈ કાગળ વર્ક કરવું, એના માટે એક વકીલને અહીંયા તમે બોલાવો પંચાયત ઓફિસે અને એનો તમામ ખર્ચો હું આપી દઈશ કે.
હમ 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 હમ
એટલે એવી રીતે અમે અહીંયા વકીલને બોલાવ્યા. તો એ સારા કામની હિસાબે જે તે સમયે માનનીય આપણા ધારાસભ્યશ્રીએ મુલાકાત લીધી હતી અમારા કેમ્પની, મામલતદારશ્રીએ મુલાકાત લીધી હતી, તાલુકા વિકાસ અધિકારી સાહેબે મુલાકાત લીધી હતી, અને આજે એ તમામ બહેનોને એક પણ કચેરીને ધક્કા વગર સરકારશ્રીની યોજનાનું વિધવા પેન્શન શરૂ છે.
હા બરાબર. હમ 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 પછી સાહેબ મેં જોયું, હું આવ્યો એટલે અંદર મેં બધે આટો માર્યો, પણ એક વસ્તુ મને પ્લસ પોઈન્ટ લાગી કે એમાં દિવાલ ઉપર સાહેબના કેટલા બધા સર્ટિફિકેટ છે, જોયા મેં, સાહેબના કામે અદ્ભુત છે બાપુના, પણ એ સર્ટિફિકેટ છે તો એવા ઘણા જે રાજકીય લેવલના કામ છે એ છે, પછી ગરીબ કલ્યાણના કામ છે નાના, તો એ સર્ટિફિકેટ કયા કયા બાબતના છે એ દર્શાવો તમે.
સર્ટિફિકેટમાં તો એક દિવ્ય ભાસ્કર જ્યારે એનો એવોર્ડ યોજાણો હતો ત્યારે શ્રેષ્ઠ સરપંચ તરીકેનો એવોર્ડ પણ પંચાયતને મળેલો છે.
હા હા.
પછી એવા ઘણા બધા સરકારી સર્ટિફિકેટ છે કે જેમાં ઉત્કૃષ્ટ વ્યક્તિત્વ એના સર્ટિફિકેટ છે.
હમ હમ હમ
પછી કંઈક ભૂચર મોરીની વાત હતી, એ થોડી બાપુ આપણને કરશે કે એમાં કંઈક ગોઠવું હતું.
બે હજાર સાતની અંદર ભૂચર મોરીની અંદર આ શહીદો થયા ને બધા, એના માટેનું કંઈક આયોજન કર્યું હતું ભૂચર મોરી ટ્રસ્ટે, અને એની અંદર મોદી સાહેબે આવેલા અને ત્યારનું આયોજનનો જે જમણવારનો તમામ ખર્ચો છે ને એ બધા દાતાઓએ કીધું કે તમે ભોગવી લેજો, એટલે ત્યારે મેં ભોગવ્યો હતો એ.
હા હા હા. હમ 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 હમ
અને મોદી સાહેબે ત્યારે આપણું સન્માન કરેલું હતું બે હજાર સાતની અંદર.
હમ અને બાપુ આમ ખાલી કઈ વાત કરી તો પંચાળા ગામની અંદર ભવ્ય જે ગૌશાળા છે તો એમાંય તમારો મોટો સહયોગ છે. એ ટૂંકમાં શું હતું એ સિદ્ધ દર્શાવે.
એક પંચાળા ગામના બધા આગેવાનોની એવી ઈચ્છા હતી કે અમારે ગૌશાળા બનાવી છે, એટલે એક જૂનું બિલ્ડિંગ વેચાવ હતું એ લઈ અને આપણે ત્યાં ગૌશાળા ચાલુ કરેલી છે.
હા હા બરાબર. હા
અને મારી પંદર વીસ વીઘા જગ્યા છે ને ત્યાં પંચાળામાં જ, એમાં જે કંઈ ઉપજ અટાણ થાય છે એ બધું એમાં ગૌશાળામાં જ જાય છે.
હમ હમ એવું છે. અને બાપુ આમ જોઈએ ને તો જે કોઈ રાજકીય કોઈ હોદ્દો ધરાવતો હોય ને તો એમના માટે અઢારે વરણ સમાંતર હોય, અઢારે વરણ.
હા હા,
પણ આ આપણે જે બાલા ગામની અંદર મુસ્લિમ સમાજ તમે કંઈક બનાવ્યો છે, કેમ કે એક ભાઈ મને મળ્યા હતા મુસ્લિમ, એની સાથે વાત કરી, એને કીધું કે ભાઈ બાપુએ અમારો જે આખો સમાજ છે ને એ પોતે બનાવેલો છે.
આપણે દરેક સમાજને સાથે રાખીને ચાલવાનું હોય, બરાબર.
હા.
એમની જરૂરિયાત હતી અને સમાજનો તો આર્થિક રીતે પછાત લોકો માણસો છે બિચારા, એટલે આપણે એમાં મદદ કરીને સમાજ બનાવી દીધો છે આપણે.
હમ હમ અને આવનારા ટૂંક સમયમાં તમે એક ભવ્ય સદાવત અહીં ચાલુ કરી રહ્યા છો, તો એમનું શું શેડ્યુલ છે ને એ સેજ અમારા દર્શક મિત્રો દર્શક, કેમ કે મેં એવી વાત સાંભળેલી છે કે જે વ્યક્તિ વિકલાંગ હોય, હેન્ડીકેપ હોય, જેમની એવી પરિસ્થિતિ નથી કે તમારા સદાવત કે તમારા જે આશ્રમે પહોંચી શકે ક્યાંય, તો એમના માટે ઘેરે સ્પેશિયલ ટિફિન પહોંચાડી દેવાના. એ વગરના બીજા કોઈ આવે તો કેવડું સદાવત છે, એમનું શું નિર્માણ છે એ થોડુંક દર્શાવો ને.
એ મારા એક મિત્ર છે, બહુ મોટી ઉંમરના વડીલ છે, આમ તો મિત્ર નો કહેવાય, રાજકોટિયા પરિવાર છે બોમ્બેની અંદર.
હા હા. હમ હમ
એ અને હું અમારે બેના સહયોગથી અમે ચાલુ કરવાના છીએ કાલેથી ને પચીસ તારીખથી.
હા. હમ હમ
અને જરૂરિયાતમંદ છે બિચારા, આવી શકતા નથી, અપંગ છે, વૃદ્ધો છે, એને માટે ઘરે ટિફિન પહોંચાડી દેશું એવું આયોજન કરીએ છીએ અમે.
હમ એટલે ટૂંકમાં જે આયોજન કરો તો એ સદાવત આપણે ક્યાં રાખવા, ગામમાં જ બનાવો છો કે બસ સ્ટેન્ડની બાજુમાં?
હા, બસ સ્ટેન્ડની બાજુમાં જ.
કેવડી જગ્યા છે કે કંઈ આમ આપણે બાંધકામ કરી કાંઈ કે?
એટલે શું કહે ના ના ત્રણ રૂમનો અટાણે છે ને સરકારની જે છે ને આપણે એમાં કરીએ છીએ એની પાછી મંજૂરી લઈને.
હમ હમ હા
ભવિષ્યમાં બિલ્ડિંગ બનાવવું પડે તો બનાવશું.
હા
અને આ ગામડું છે, આવે ન આવે એટલે આપણે વધારે વધારે માણસોનો લાભ લઈને એવું આપણે ઈચ્છીએ.
તો બાપુ, તમને ટૂંકમાં ભલે નો ડાઉટ તમે જે કાર્ય કરો છો અદ્ભુત છે, પણ આવી પ્રેરણા તમને ક્યાંથી મળી કે ભાઈ જે આ જે જેમને ખરેખર જરૂરિયાત છે એવા લોકોનું ધ્યાન રાખવું?
હવે ક્ષત્રિય સમાજમાં અમારો જન્મ થયો છે. અમારે બધા વર્ષોથી પ્રેરણા આ રીતની જ હોય જ છે કે જરૂરિયાતમંદ માણસોને આપણે મદદ કરવાની આપણે થાય એટલી.
પછી બાપુ, આપણે જે આંગણવાડી હોય છે ને એમની અંદર તો સરકારે એમના જે આવતું હોય જે એમનો પગાર ને એ બધું દે છે, પણ છતાંય તમે કંઈક વધારે એમને સહાય કરો છો, તો એ દર્શાવો તમારા દર્શક મિત્રોને.
હવે જ્યારે અમે આ ઇલેક્શન હતું ને ત્યારે આંગણવાડી બહેનોની રજૂઆત હતી કે અમારો પગાર ઘણો ઓછો છે અને હકીકતે ઓછા છે એના.
હા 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 બરાબર. હા
એટલે મેં કીધું ભાઈ બેન, એ તો સરકારની આખી પોલિસી હોય પગારની, તો એમાં આપણે શું કરી શકીએ?
હા
પણ હું મારાથી તમને દરેક બહેનોને ત્રણસો ત્રણસો રૂપિયા દર મહિને આપીશ.
હમ હમ
એટલે મેં કીધું કે આ જેટલા વર્ષ હું છું આ રાજકારણમાં ત્યાં સુધી હું તમને દર મહિને ત્રણસો રૂપિયા આપીશ તમને.
હા. સાહેબ, કેટલાક બહેનો હોય છે આંગણવાડીમાં?
આંગણવાડીમાં આશા વર્કર બહેનો અને આંગણવાડીની બહેનો તમામ મળીને આપણે વીસ બહેનો થાય છે.
હમ વીસ એક બહેનો છે.
વીસ બહેનો એમને બાપુ દર મહિને પ્રોત્સાહક રૂપે રકમ દર મહિને ચૂકવે જ છે.
હમ હમ પછી બાપુ, આ તો પૂછું ખાલી તમને કહું, ભલે આવા પ્રશ્ન છે તમને અટપટા લાગશે, પણ મેં ગામમાં જોયું કે ઘણા એવા વ્યક્તિ મને મળ્યા કે એણે એમ કીધું કે ભાઈ અમારે કદાચ ઇન કેસ એમાં શું છે, અમુક વસ્તુનું કોઈ નિર્માણ ન હોય, કંઈ નક્કી ન હોય ક્યારે આવી બને. ઘણાને એવું દવાખાનું આવી જતું હોય કે જે આપણે એને મગજમાં ન હોય ને અચાનક એવો ઘા આવી જાય, તો એવા મને ઘણા વ્યક્તિ મળ્યા સાહેબ કે એણે એમ કીધું કે ભાઈ જો આ બાપુ ન હોત ને તો આજ અમે આ જગતમાં જ ન હોત. આવા વ્યક્તિ મને મળ્યા, એવા ત્રણ ચાર જણા મને મળ્યા.
એવું આપણે તો અહીંયા ગામડે હોય, કોઈ અચાનક બીમાર પડ્યું, Junagadh રિફર કરે, Junagadh થી લોકો કહે કે રાજકોટ જવું પડશે, રાજકોટ હોસ્પિટલે દાખલ થયા તો આ વિસ્તારમાંથી કોઈ પણ ગયા હોય એ સુખા બાપુને ફોન કરે, પૈસાની જરૂરિયાત છે, કોઈ બીજી જરૂરિયાત છે, કોઈ ડૉક્ટરને ભલામણ કરવાની વાત આવે, બાપુને ફોન કરે એટલે બાપુ એને પૈસા ચૂકવે.
હા હા હમ હા બરાબર. હમ હા બરાબર. હમ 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 હમ
એવા અનેકો કિસ્સા છે કે એ લોકો ત્યાં જાય અને એના પેમેન્ટો બાપુએ ચૂકવા હોય, ફરી પાછા એ એ બાપુ એવી અપેક્ષા પણ ક્યારેય રાખી નથી કે એ લોકો પરત પેમેન્ટ કરે પાછું.
હમ હા પરત કરે, બરાબર.
બરાબર. એટલી એ તો એને વર્ષોથી એવી દાતારી છે જ, એટલે એના એવા કાર્યો છે એટલે તો એને ભામાશાનું બિરુદ યોગ્ય જ છે, યોગ્ય.
હમ ખરેખર આખા ગામની અંદર હું ફર્યો ને તો બધાએ કીધું.
ઉપરાંત તમને બીજી એક વાત કરું કે જ્યારે કોરોનાની ભયંકર બીમારી હતી, મહામારી, તે સમયે પીએમ કેર ફંડ
હમ હા, મહામારી હતી બહુ. હમ હમ
એની એમની અંદર અમે બાપુની પ્રેરણા લઈ સમગ્ર ગામના સહકારથી, ગામ સમગ્ર સહકારથી ત્રણ લાખ અને અગિયાર હજાર જેવી રકમ પીએમ કેર ફંડની અંદર આપણે જમા કરાવી હતી.
હા હમ હમ હા
તો એ પણ એક કે ગ્રામ્ય લેવલે એટલી મોટી રકમ સરકારમાં જમા જે તે સમયે જેથી કોઈ ઉપયોગી થઈ શકે, કોઈ પણને, કોઈ બીજાને કામ લાગે.
હા ના ના ના, કોઈક બીજાને કામ આવે.
એટલે હંમેશા માટે એક જ પ્રકૃતિ બાપુની છે કે કોઈ બીજાને કામ લાગે.
હમ
પોતાને કામ લાગે એવું ક્યારેય કરતા નથી બીજા.
હમ
પછી ભાઈ અમારે જો અહીંયા સરકારી કોઈ કામકાજ આવે, આજુબાજુવાળા હોય, સરકારી કામ તો તમને ખ્યાલ છે નિયત નમૂનાના એસ્ટિમેટ મુજબ હોય છે કે ભાઈ દસ મીટર તો દસ મીટર, પંદર મીટર તો પંદર મીટર, પરંતુ ક્યારે એવું રાખ્યું નથી કે બાજુના વિસ્તારવાળા છે તો કે બાપુ પંદર મીટરમાં અમારો સમાવેશ નથી થતો, હજી પાંચ મીટર રોડની જરૂરિયાત છે, બાપુ એના એમના ખર્ચે કરાવી દે.
હમ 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 હમ
આજે સમગ્ર ગામની અંદર એવા અનેકો કામ થયા કે જે સરકારના એસ્ટિમેટમાં ન પણ હોય, બાપુના ખર્ચે થઈ ગયેલા હોય.
હમ હમ તો દર્શક મિત્રો, મારા હંમેશા માટે આવા જ પ્રયાસ છે કે કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, પ્રાચીન મંદિર હોય તો હું એમની વિઝિટ કરું છું. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ એવા પ્રેરણાલાયક વ્યક્તિ હોય, કોઈ પ્રાચીન મંદિર હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો એકસો દસ ટકા અમે ત્યાં પણ મુલાકાત લેશું. જય માતાજી. તો દર્શક મિત્રો, આપણી સાથે છે આ Balagam ના ભાઈ, આપનું નામ શું?
જમાલભાઈ.
જમાલભાઈ. તો છે આ બાપુ તમારા ગામમાં જે છે સરપંચ, તો એમની મેં ઘણી વાતો સાંભળેલી છે, પણ થોડુંક તમારા મોઢે મારે સાંભળવું છે એટલે અમારા દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ જો અહીં કોઈ કોમવાદ નથી, પણ છતાંય ક્ષત્રિય સમાજ છે, પણ એ બધે જ કોમોનું અને બધા જ વરણનું કેવું એટલું ધ્યાન રાખે, તો એમના જે જે કામ છે ને થોડાક દર્શાવો.
મારા બાપુના એવા કામ છે ને કે આજે વીસ વર્ષથી કીટ આપીએ છીએ અમે, ને જાતે હું પોતે જ જાઉં છું ભેગો ને ઘરે ઘરે પહોંચાડી દઈએ, બરાબર.
હમ હમ હા બરાબર.
એ સિવાયના અમારા મુસ્લિમ સમાજ છે તે બનાવેલ છે.
હમ
અમારે ચોમાસામાં એટલી પરિસ્થિતિ ખરાબ હતી કે કોઈ એવી જાન આવે કે એવું આવે પ્રસંગ તો કોઈ જમણવારની સુવિધા ન થાય, અને એ રીતના બાપુએ સમાજ બનાવી દીધેલ છે.
હમ નથી, હા બરાબર. તમારો સમાજ બનાવી.
અમારો મુસ્લિમ સમાજ અમારો બનાવી દીધેલ છે.
હા.
અને હું જાતે પોતે ત્રણ જણ લઈ એને કીટ દેવા ઘરે, કોઈને બહાર નીકળવાનું નહીં અને ઘરે જઈને કીટ દઈ આવી છે.
હમ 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 અને પ્લસ પોઈન્ટ મેં હમણાં સાંભળ્યું છે કે બાપુ કંઈક મોટું સદાવત પણ હમણાં મોટું અન્નક્ષેત્ર અહીંયા ગામમાં પ્રારંભ કરી રહ્યા છે,
હા, એ અન્નક્ષેત્ર છે અહીંયા અમારા બસ સ્ટેન્ડની બાજુમાં કરે ચાલુ.
અને એ વગરનું આથી વીસ વર્ષ વીસ વર્ષ થયા એ ઘેરે ઘેરે જે આ કીટ પહોંચાડવાનું કામ તો કરે જ છે બાપુ એમને.
હા.
તો દર્શક મિત્રો, આપણે આ ગામમાં આવ્યા એક ભાઈ છે જમાલભાઈ કરીને આપણી સાથે, તો એ મુસ્લિમ સંપ્રદાયમાંથી આવે છે, મુસ્લિમ છે, પણ છતાં એમના પ્રિવ્યુ તમે જુઓ એટલે આ બાપુ છે ને એમનો સ્વભાવ કંઈક અદ્ભુત છે અને મળવાલાયક વ્યક્તિ છે. અને ગામની અંદર મેં જોયું તો જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય ને તો એવા લોકો કહે છે કે ભાઈ અમારે કોઈ કુદરતી આપત્તિ આવી જાય, ન હોય એવું દવાખાનું આવી જાય તો અમારા માટે ભગવાન રૂપે ઊભે છે આ બાપુ. એટલે આજે આપણે આ બાપુને મળવા આવ્યા છીએ.